આજે આપણે બનાવીશું મકાઈનું પંજાબી ગ્રેવીવાળું શાક. સૌ પ્રથમ આપણે બટર લઈ અને એને મકાઈ બાફેલી હોય ને એને સાતડી લેવાની. થોડું મકાઈ બાફવા માટે ગરમ પાણી, થોડું મીઠું અને થોડી હળદર નાખી અને મકાઈને બાફી લેવાની. ત્યાર પછી બટર મૂકી અને તેમાં મકાઈના દાણાને આ એને સોતે કરી લેવાના. મકાઈના દાણા હવે બટરમાં બરાબર સોતે થઈ ગયા છે. હવે આ મકાઈના દાણા આપણે એક બાઉલમાં કાઢી લઈશું. જો બરાબર એમાં ઓઇલ દેખાય છે ને, બટર સરસ થઈ ગયું છે. હવે ગરમ થઈ ગયું છે તો સૌપ્રથમ તેમાં જીરું એડ કરવાનું. તમને જો હિંગ ફાવે તો લઈ શકો છો, મને તો હિંગનો વઘાર ખૂબ જ પસંદ છે. પછી તેમાં આદુ મરચાંની પેસ્ટ નાખવાની. આ આદુ મરચાંની પેસ્ટને થોડી હલાવી અને તેમાં ડુંગળી એડ કરવાની. ડુંગળી ઝીણી સમારેલી લેવાની. બરાબર જ્યાં સુધી ડુંગળી ગુલાબી કલરની સતળાઈ ન જાય ત્યાં સુધી એને ચલાવવાની. જુઓ, આ ડુંગળી ગુલાબી રંગની બરાબર સતળાઈ ગઈ છે. હવે તેમાં એક ટેબલ સ્પૂન જેટલું મીઠું એડ કરવાનું. ત્યાર પછી તેમાં થોડી હળદર અને થોડી કાશ્મીરી બે ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી મરચું એડ કરવાનું. એ પણ બરાબર સતળાઈ જાય એ પછી તેમાં ટમેટાં અને કાજુની પ્યુરી નાખવાની. તમને એમ લાગશે કે કાજુ ને ટમેટાં કેમ, પણ ટમેટાની જોડે કાજુ જો એ બરાબર ક્રશ થઈ જાય ને તો એનો સ્વાદ સરસ આવે છે. એટલે ટમેટાં અને કાજુની ગ્રેવી એને બરાબર ક્રશ કરી અને ગ્રેવી એમાં મૂકી દો. જુઓ, કલર સરસ દેખાય છે ને, પેલો કાજુ છે ને સફેદ થઈ જાય છે. હવે આને થોડી વાર ઢાંકી અને સાતળવા દેવાનું. જોઈ શકો છો ને કેટલું તેલ સરસ ઉપર આવી ગયું છે. આ કાજુ અને ટમેટાની ગ્રેવીને લીધે આ છે. હવે એમાં થોડું ઘણું જે પાણી હોય ને એ થોડું એડ કરી દો. તમારે જો ગ્રેવી રસો કરવો હોય તો થોડું પાણી એડ કરી દો. પાણીને એડ કર્યા પછી થોડી વાર માટે એને પાછું એને સાતળવા માટે મૂકી દો. ગ્રેવી બરાબર થોડી ઘટ્ટ થાય ત્યાં સુધી બે મિનિટ એને સાતળવા. ગ્રેવી હવે થોડી કૂક થઈ ગઈ છે. હવે એમાં મકાઈના દાણા આપણે એડ કરી દઈશું. જે બોઇલ કરેલા મકાઈના દાણા છે એ એમાં એડ કરી અને પાછા એને સાતળવા દેવાના.
બે મિનિટ માટે એને સાતળવા દઈએ, એટલે મકાઈનો જે સ્વાદ છે એમાં ગ્રેવી સાથે ભળી જાય. હવે આ જુઓ, ગ્રેવી સરસ કૂક થવા માંડી છે. હવે તેમાં ફ્રેશ મલાઈ એડ કરવાની. મલાઈથી શું એનું ટેક્સચર સરસ આવશે અને મલાઈથી સ્વાદ પણ સરસ આવે છે. અને થોડો એમાં તમને પસંદ હોય તો કિચન કિંગ મસાલો એમાં નાખવાનો. મને ખૂબ ગમે છે, કિચન કિંગ મસાલાથી સ્વાદ સારો આવે છે. હવે તેને હલાવી અને પાછું બે ત્રણ મિનિટ માટે એને કૂક થવા દઈએ. જો આ તેલ એકદમ આવી ગયું છે ને ઉપર, સરસ. હવે આ ગ્રેવી આપણી પાકી ગઈ. હવે તેમાં આ ચીઝ ભભરાઈ દેવાનું, એટલે આપણું આ ચીઝ કોર્ન મસાલા સરસ તૈયાર થઈ ગયું છે. એકદમ ચટાકેદાર. એકવાર ખાશો તો તમને વારંવાર ખાવાનું મરજી થશે. ચીઝ કોર્ન મસાલા તૈયાર.